નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું સુસ્વાગતમ. હું આસોદરિયા વિજયભાઈ આપ સૌનું ભવ્ય સ્વાગત કરું છું. આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર ત્રણ, એની અંદર ભારતનો સાંસ્કૃતિક વારસાની આપણે વાત કરી રહ્યા છીએ અને સાંસ્કૃતિક વારસાના જુદા જુદા સ્થળો વિશે આપણે શીખવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, સામાજિક વિજ્ઞાન એક એવો વિષય છે જે જનરલ નોલેજનો વિષય છે. જીપીએસ અને યુપીએસ જેવી પરીક્ષાઓમાં પણ ઉપયોગમાં આવે એવો મસ્ત મજાનો રોચક વિષય છે. તો માત્ર ધોરણ દસની અંદર છે એટલા માટે નહીં, પણ આગળ ઉપર ભવિષ્યમાં પણ આ વિષય ખૂબ એટલે ખૂબ કામમાં આવે છે. ચાલો આજે આપણે સમજવાનું છે મોઢેરાનું સૂર્ય મંદિર અને મધ્ય યુગની અંદર ભારતમાં થયેલું શિલ્પ સ્થાપત્ય. ક્રમશઃ આપણે એને શીખવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, આ છે મોઢેરાનું સૂર્ય મંદિર. આપની સામે ચિત્રની અંદર જે ભવ્ય તમને દેખાય છે એ છે મોઢેરાનું સૂર્ય મંદિર. હવે મોઢેરાનું સૂર્ય મંદિર સૌથી પહેલા તો ઉત્તર ગુજરાત અને મહેસાણા જિલ્લો મોઢેરા ખાતે આવેલું છે. ઈસવીસન એક હજાર છવ્વીસ, ઈસવીસનો યાદ રાખવી પડશે મિત્રો, દસ છવ્વીસ એક હજાર છવ્વીસ, ભીમદેવ સોલંકી, એક પાંડવ ભીમ એ રીતે પણ યાદ રાખી શકો. ભીમદેવ સોલંકી પ્રથમ, એના શાસનકાળ દરમિયાન જ્યારે એ પાટણની અંદર મહેસાણાની અંદર ભીમદેવ સોલંકીનું શાસન હતું, એ સમયે આ મોઢેરાનું સૂર્ય મંદિર એનું બાંધકામ થયું છે. હવે આ મંદિર કઈ રીતનું છે તો કે ભાઈ એનું પ્રવેશ દ્વાર પૂર્વ દિશા તરફ છે અને મંદિરની અંદર પ્રવેશીએ એટલે મોટી વિશાળ કહી શકાય એવી ભગવાન સૂર્યની મૂર્તિ હતી, અત્યારે તો છે નહીં. વિશાળ કહી શકાય એવી સૂર્યની મૂર્તિ, એની ઉપર એક મોટો મણી. પૂર્વ દિશામાં જ્યારે સૂર્ય ઉગે, ભલે ઉગા ભાણ ભાણ તો હરા ભામણા ને મરદ જીયણ લગત રાખત કશ્યપ રાઉત. પૂર્વ દિશામાં જ્યારે ભગવાન ભાસ્કરનો ઉદય થાય અને સૂર્યના કિરણો આ મંદિરના ગર્ભગૃહની અંદર રાખેલી ભગવાન સૂર્યની મૂર્તિ, મૂર્તિ ઉપર રાખેલો મોટો મણી અને મણી ઉપર સૂર્યના કિરણો પડે અને પ્રકાશનું પરાવર્તન થાય અને આખું સૂર્ય મંદિર છે એ ઝળહળી ઉઠે, દેદીપ્યમાન થઈ જાય છે. એ રીતનું બાંધકામ આ મોઢેરાનું સૂર્ય મંદિર. અને સૂર્ય મંદિરથી આપણે ધીમે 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 બહાર નીકળીએ, પગથિયા ઉતરીને, એટલે પાણીનો મોટો વિશાળ કુંડ છે, પાણીનો મોટો વિશાળ જળકુંડ છે અને જળકુંડની આજુબાજુ નાના મોટા એકસો ને આઠ શિવ મંદિરો, નાના નાના એકસો ને આઠ શિવ મંદિરો અહીંયા તમને આ દેખાય છે. જળકુંડની ફરતી બાજુ નાના નાના શિવ મંદિરો. વિચારો દોસ્તો કે આ તમામ શિવ મંદિરોની અંદર સાંજના સમયે દીપમાલા કરવામાં આવતી હોય, દીપ પ્રગટાવવામાં આવતા હોય અને સાંજના સમયે એ આરતી થતી હોય, કેટલું અલૌકિક અને દિવ્ય વાતાવરણ છે એ ઉત્પન્ન થતું હશે. આને કહેવાય છે મોઢેરાનું સૂર્ય મંદિર. ગર્ભગૃહની બહાર સૂર્યની બાર મૂર્તિઓ પણ આજે પણ જોઈ શકાય છે. સવાર સાંજ ત્યાં દીપમાલા પ્રગટાવવામાં આવતી. આને કહેવાય છે મોઢેરાનું સૂર્ય મંદિર. ત્યાર પછી મિત્રો મધ્ય યુગ. સૌથી પહેલા તો આપણને પ્રશ્ન થાય કે ભારતનો મધ્ય યુગ ક્યાંથી ક્યાં સુધી? તો એના માટે ઈસવીસન સાતસો પચાસ થી ઈસવીસન પંદરસો સુધીનો સમય, આને ભારતનો મધ્યયુગ કહેવામાં આવે છે. અને ભારતના મધ્યયુગની અંદર મુસ્લિમ શાસકોનું શાસન હતું ભારતની અંદર. પછી એ મુઘલ હોય કે સુલતાનો હોય, ઐબક વંશ હોય, ઈરાની વંશ હોય, અને ભારતના ઘણા બધા વિસ્તારોની અંદર મુસ્લિમ શાસકો શાસન કરતા હતા. આ વસ્તુ ખાસ પોઈન્ટ બી નોટેડ કે ભારતના મધ્ય યુગમાં જે સ્થાપત્ય થયું એ મોટા ભાગનું મુસ્લિમ સ્થાપત્ય થયું છે, એટલે એને જરાક સમજવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. મધ્ય યુગની અંદર મોટે ભાગે મસ્જિદો બની છે, મિનારા બન્યા છે. જે રીતે અમદાવાદની અંદર ઝૂલતા મિનારા છે, એનું રહસ્ય આજે પણ કોઈ જાણી શક્યું નથી. શાહી મહેલો એટલે મુસ્લિમ સુલતાનોના મહેલો, જેને રાજમહેલ કહી શકાય. રજપૂત હોય તો રાજમહેલ કહીએ, મુસ્લિમ હોય તો શાહી મહેલ કહીએ. દિલ્હીના લાલ કિલ્લાની અંદર કે આગ્રાના કિલ્લાની અંદર આવા શાહી મહેલો આજે પણ જોવા મળે છે. પુલ બનાવવામાં આવ્યા, તળાવ બનાવવામાં આવ્યા, સરાઈ યાની કે ધર્મશાળાઓ, રાત્રિના સમયે મુસાફરોને રાત્રિવાસો કરવા માટે સરાઈ યાની ધર્મશાળાઓ પણ બનાવવામાં આવી.
હવે સૌથી પહેલા મધ્યકાલીન સ્થાપત્યની શરૂઆત દિલ્હીનો સુલતાન કુતુબુદ્દીન ઐબક. હવે એ કુતુબુદ્દીન ઐબક છે એણે કુવ્વત ઉલ ઇસ્લામ અને ઢાઈ દિન કા ઝોપડા અને કુતુબ મિનાર, આ ત્રણ સ્થાપત્ય. કુતુબુદ્દીન ઐબક એટલે કુવ્વત ઉલ ઇસ્લામ, ઢાઈ દિન કા ઝોપડા અને કુતુબ મિનાર, એટલે કુકુઢા થઈ ગયું. તો આવી રીતે પણ તમે યાદ રાખી શકો. કુતુબુદ્દીન ઐબક એટલે અહીંયા કુવ્વત ઉલ ઇસ્લામ, ઢાઈ દિન કા ઝોપડા, અઢી દિવસમાં આ મસ્જિદ સંપૂર્ણ બનાવી દેવામાં આવી હતી, એનો ઇતિહાસ છે. માત્ર અઢી દિવસમાં, એટલે ઢાઈ દિન કા ઝોપડા. અને દિલ્હીની અંદર આવેલો છે કુતુબ મિનાર, એની આખી ટૂંકનોંધ આપણે આગળ શીખવાની આવશે ત્યારે વિગતવાર ચર્ચા કરીશું. પછી બંગાળાની અંદર પંડુઆ નામનો વિસ્તાર છે, બંગાળાનો પંડુઆ નામનો વિસ્તાર, ત્યાં આ અદીના મસ્જિદ બનાવવામાં આવી. આ અદીના મસ્જિદનું ચિત્ર છે દોસ્તો. પછી આ તાંતીપાડાની મસ્જિદ બનાવવામાં આવી, એ પણ બંગાળાની અંદર પંડુઆ પ્રાંતમાં. જલાલુદ્દીન મોહમ્મદ શાહનો મકબરો બનાવવામાં આવ્યો, એ પણ પંડુઆ નામના સ્થળે. એટલે આ ચિત્ર દ્વારા તમને સારી રીતે યાદ રહી શકે એવો ભરચક પ્રયત્ન આપણે કરવાનો છે અને કરેલો છે. તો બંગાળાનો પંડુઆ નામનો પ્રાંત, એક તો અદીના મસ્જિદ, તાંતીપાડાની મસ્જિદ અને જલાલુદ્દીન મોહમ્મદ શાહનો મકબરો, આ ત્રણ સ્થાપત્ય છે એ બંગાળાની અંદર પંડુઆ નામના સ્થળે. ત્યાર પછી આપણે વાત કરીએ જૌનપુર. હવે આ જૌનપુરની અંદર એક તો અટાલા મસ્જિદ બનાવવામાં આવી. આ તમને અટાલા મસ્જિદનું ચિત્ર છે, જૌનપુરની અંદર અટાલા મસ્જિદ. અને મસ્જિદનો જે ગુંબજ છે એની આજુબાજુ અહીંયા તમને અટાલા મસ્જિદનું બીજું ચિત્ર છે, આને કહેવાય છે ગુંબજ. ઉપરનો જે ગોળાકાર ભાગ હોય એને કહેવાય છે ગુંબજ. એની આસપાસ સુંદર અને કલાત્મક જાળીઓ મૂકવામાં આવી છે. આ રીતની સુંદર કલાત્મક જાળીઓ ગોઠવેલી છે. એની દિવાલો અને છત ઉપર કમળ સહિતની ભારતીય આકૃતિઓ ત્યાં બતાવવામાં આવેલી છે. એટલે એક તો આવી રીતની ચાવી પણ તમે યાદ રાખી શકો, અ માં ગુબંજો, અટાલા, માળવા, ગુજરાત, બંગાળા અને જોનપુર. આ રીતની ચાવી બનાવીને પણ તમે મધ્ય યુગના સ્થાપત્યને યાદ રાખી શકશો. ત્યાર પછી માળવાની આપણે વાત કરીએ તો માળવાનું સ્થાપત્ય એટલે ખાસ કરીને હોશંગા શાહનો મકબરો. હોશંગા શાહનો મકબરો છે, અહીંયા જરાક મિસ્ટેક છે. હોશંગા શાહનો મકબરો અને સંપૂર્ણ મકબરો છે એ આરસ પહાણથી બનેલો છે. એકદમ સફેદ આરસમાંથી બનેલો આ મકબરો છે. તો માળવાની અંદર વિશિષ્ટ શૈલીમાં અનેક પ્રકારના મકબરાઓનું નિર્માણ થયું. હવે આપણા મનમાં પ્રશ્ન થાય કે આ મકબરા એટલે શું ભાઈ? તો કે ભાઈ મુસ્લિમ ધર્મના જે પીર ફકીર હોય એને દફનાવેલા હોય ને એની ઉપર જે આ રીતનું ચણતર કામ થાય એને મકબરા કહેવાય છે. તો આવા ઘણા બધા મકબરાઓનું નિર્માણ માળવાની અંદર થયું. આરસ પહાણથી બનાવેલો આ હોશંગા શાહનો મકબરો એકદમ ભવ્ય સ્થાપત્ય છે. એના આકર્ષક ગુંબજો છે. ગુંબજ એટલે આ ઉપરનો જે ગોળાકાર ભાગ છે એને ગુંબજ કહેવાય. પછી એની જે બારીઓ છે, આ એક પછી એક બધી બારીઓ છે એ પણ એકદમ નકશીદાર કોતરણી. ટૂંકમાં આ બધું શિલ્પ સ્થાપત્ય, એમાં તમારે અલંકારો વાપરવાના, વિશેષણો વાપરવાના અને એનું જોરદાર વખાણ કરી દેવાના. ત્યાર પછી અન્ય પ્રાંતોની અંદર જે સ્થાપત્ય થયું એની વાત કરીએ તો અન્ય પ્રાંતોની અંદર સૌથી પહેલી વાત આવશે કાશ્મીર. કાશ્મીરની અંદર કંગુર બુરજ, આપણે આની પહેલા જે હોશંગા શાહનો મકબરો જોયો એને મળતું આવતું આ સ્થાપત્ય સ્થાપત્ય છે કંગુર બુરજ. પછી કાશ્મીરની અંદર બહમની જાતિના સુલતાનો, એ જે બહમની જાતિના સુલતાનો છે એમણે બંધાવેલી બીડર અને ગુલબર્ગાની અનેક પ્રકારની ઇમારતો. યાદ રાખજો દોસ્તો કે બીડર અને ગુલબર્ગ એ કાશ્મીરના જુદા જુદા વિસ્તારો છે. તો એ બીડર અને ગુલબર્ગ બંને શહેરોની અંદર બહમની જાતિના સુલતાનોએ ઘણી બધી ઇમારતોનું નિર્માણ કરાવ્યું. મહમૂદ ગાવાની મદરેસા, મદરેસા એટલે જ્યાં મુસ્લિમ બાળકોને મુસ્લિમ ધર્મનું શિક્ષણ આપવામાં આવે, કુરાનની આયાતો શીખવાડવામાં આવે, ઉર્દુ ભાષાનું જ્યાં શિક્ષણ મળે એને મદરેસા કહેવાય છે.
પછી વિજયનગર સામ્રાજ્ય, એનું પાટનગર એટલે હમ્પી, દક્ષિણ ભારતની અંદર આવે, કર્ણાટકની અંદર. ત્યાં વિઠ્ઠલ સ્વામી અને હજારા રામ મંદિરો. આ હજારા રામ મંદિર એટલે એક જ મંદિર છે, એક હજાર મંદિર નથી. આ હજારા રામ મંદિરનું ચિત્ર તમે અહીંયા જોઈ શકો છો. આ બધા દક્ષિણ ભારતના મંદિરો છે. આ વિઠ્ઠલ સ્વામીનું મંદિર છે. તો આ બધું વિજયનગર સામ્રાજ્ય. હમ્પી એટલે આમ તો મંદિરોનું મ્યુઝિયમ કહેવાય છે. આગળ પ્રકરણ નંબર છ ની અંદર એની ટૂંકનોંધ આવશે ત્યારે વિગતવાર ડિટેલમાં ચર્ચા કરીશું. તમામ વિડીયો જરા ધ્યાનથી નિહાળજો. Good bye, thank you, Shabba ખેર.